છેલ્લા 3 દિવસથી આમોદ શહેરના 80% વિસ્તારોની અંદર પાણી ના મળતા લોકોને બહુ ભારે હાલાકી વેઠવી પડેલી છે. મેં સ્થળ પર ચકાસણી કરતા એચડીપી જે 300 ડાયાની જે પાઇપ છે એની પર કાથી અને ટ્યુબો વીંટીને સાંધો મારવામાં આવેલો છે. 8 લાખ લીટરની ક્ષમતાવાળી ટાંકીનું જ્યારે પ્રેશર આવતું હોય તો આ કામ ના ચાલી શકે. અમે કહીએ છીએ કે અણઆવડત, એ ખરેખર અણઆવડત ઊભી કરેલી છે. ગામ તો 3 દિવસથી દુઃખી છે. આજે સાંધો મારેલો છે એ રહેવાનો નથી. ફરીથી પાછું પાણી વગર પબ્લિકને રાખવી જોઈએ. આ કાર્ય ખરેખર નગરપાલિકાએ ટેકનિશિયન માણસો એમને બોલાવવું જોઈએ. એને ગરમ કરીને જોઈન્ટ મારવાનો આવે છે અને હાઇડ્રોલિકથી જોઈન્ટ મારવાનો આવે છે. આ ખોદાણ ઘડીએ ઘડીએ કરવું ના જોઈએ. એક જ વખત નક્કર કામ કરવું જોઈએ, જેથી લોકોને, પબ્લિકને હાલાકી ના વેઠવી પડે.
શું આ ઓછા ખર્ચે નવી ટેકનોલોજી નગરપાલિકાએ અપનાવી હોય તેવું લાગી રહ્યું છે?
આ ટેકનોલોજી ના કહેવાય, આ અભણતાનું કારણ કહેવાય, ટેકનિશિયન વગરનું કામ કહેવાય. આવા હાંધા તો અમે ખેતરોમાં પાણી વારીએ તો બી નથી મારતા, તો આ તો 300 ડાયાની પાઇપ આવી છે, કેવી રીતે રહેવાની છે?
શું લાગે છે, આજે સાંજે પાણી છોડતા આ પાણીનો જે જોઈન્ટ મારેલો છે તે ટકી શકશે ખરું?
હું તમને ગેરંટી સાથે કહું, જેવા 8-5 લાખ લીટર પાણીની ક્ષમતાવાળી જે જ્યારે પાણી છોડશે ત્યારે સાંધો રહે નહીં ને આખા વિસ્તારોની અંદર પાણી વેડફાશે.